Vadodara ના માંજલપુરથી જીઆઈડીસી તરફ જતા રોડ પર જાહેરમાં કોઈને નડતરૂપ ન હોય તેવા રિક્ષા સહિતના ચૌદથી પંદર જેટલી રિક્ષા અને થ્રી વ્હીલર ટેમ્પો સહિત વાહનોમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. માંજલપુરથી જીઆઈડીસી તરફ જતા રોડ પર પવનનગર વિસ્તારમાં રહેતા ધંધાદારી લોકો રોજ પોતાની રીઢા તથા શાકભાજીના ટેમ્પો ચલાવીને પોતાનું તથા પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. રિક્ષા ચાલકો રોજ વહેલી સવારે પોતાની રિક્ષા ટેમ્પો લઈ ધંધાર્થે નીકળી જતા હોય છે અને રાત્રિના સમયે કોઈને નડતરૂપ ન થાય તે રીતના રિક્ષા રોડથી અંદરની સાઈડમાં પાર્ક કરે છે. ઘણા લોકોની રિક્ષાના હપ્તા પણ ચાલુ છે, ત્યારે કેટલાક અસામાજિક તત્વો મોડી રાત્રિના સમયે હથિયારો લઈને આવી આ ધંધાર્થી લોકોની રિક્ષા, થ્રી વ્હીલર ટેમ્પો સહિતને મળી ચૌદથી પંદર વાહનોની તોડફોડ કરીને ફરાર થઈ ગયા હતા. સવારે માલિક પોતાની રિક્ષા લઈને ધંધા માટે નીકળવા ઉઠ્યા હતા, તે દરમિયાન તેમની રિક્ષાના કાચ તોડી નાખેલા જોવા મળ્યા હતા, જેના કારણે લોકોએ ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કરતા ત્યારે કેટલાક તત્વો આવીને રિક્ષાની તોડફોડ કરતા કેદ થઈ ગયા હતા. જેથી આ રિક્ષા ચાલકોએ નુકસાન કરનાર તત્વો સામે પોલીસ ફરિયાદ કરવા સાથે તેમના ખર્ચાની વસૂલાત કરાવવાની માંગ કરી રહ્યા છે.